નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો વીએસ ન્યૂઝ. રાજુલામાં ભાજપ પરિવાર દ્વારા અઠ્ઠાણું વિધાનસભાની ચૂંટણીને લઈ ભારત માટેની વિદેશ નીતિ તથા પ્રબુદ્ધ નાગરિકો સાથે સંવાદ કાર્યક્રમ યોજાયો. સમગ્ર વિગતની વાત કરીએ તો રાજુલા શહેરમાં જાફરાબાદ રોડ પર આવેલ સાંસ્કૃતિક વિદ્યાલય ખાતે પ્રબુદ્ધ નાગરિકો તેમજ વિકસિત ભારત માટેની વિદેશ નીતિ વિષય સંદર્ભે સંવાદ કાર્યક્રમ યોજાયો, જેમાં સૌપ્રથમ કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્ય કરીને કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો અને પધારેલા મહેમાનોનું પુષ્પગુચ્છ તેમજ ફૂલહાર પહેરાવી સ્વાગત કરવામાં આવ્યું હતું. સાથોસાથ કાર્યક્રમ અંતર્ગત મુખ્ય વક્તા પેરક શાહ દ્વારા આ કાર્યક્રમમાં વિકસિત ભારતની વિદેશ નીતિ વિષય સાથે પ્રવચનો કરવામાં આવ્યા હતા અને ફરી એકવાર મોદી સરકારના સૂત્ર સાથે કાર્યક્રમ પૂર્ણ કરવામાં આવ્યો હતો. ત્યારબાદ સ્વરૂચિ ભોજનની પણ વ્યવસ્થા કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં રાજકીય આગેવાનો, કાર્યકર્તાઓ તેમજ વેપારીઓ સહિત બહોળી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. તો આવા અવનવા સમાચારો જોવા માટે જોતા રહો વીએસ ન્યૂઝ રાજુલા.
દેશના આગેવાન આવ્યા છે, એ એનો વિષય છે, એટલે અમારે હર વિષયમાં બધા સમજાવતા હોય છે, એટલે એ આપણને બધું સમજાવશે. પણ આ દેશમાં મોદી સાહેબે જે કામ કર્યું છે, છેવાડાના લોકોનું જે કામ કર્યું છે, એને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા કે અને ડૉક્ટરો કે વકીલો કે અમારે બિપિનભાઈ જેવા શેઠ દુકાને બેઠા હોય.
પરંતુ જલ્પેશભાઈ, આપણે જે નિત્ય પ્રાર્થના કરીએ છે ને, સુગમ છે વયત કંટકાકીર્ણ માર્ગમ સ્વયં શ્રી કૃતજ્ઞમ સુગમ કાર્ય. કાંટો સભરે માર્ગો કે બીચ में से સ્વયં સુગમ રાસ્તો કરીને આગળ વધનારા વ્યક્તિનું નામ હોય તો એ પ્રધાનમંત્રી છે નરેન્દ્રભાઈ મોદી છે. મિત્રો, હમણાં બકુલભાઈ વાત કરતા હતા કેવા કેવા કાર્ય થયા છે. રામ મંદિરનું કાર્ય દરેક ચૂંટણી આવે એટલે વિરોધીઓ પ્રશ્ન પૂછતા હોય કે મંદિર નહીં બનાએંગે, તારીખ નહીં બતાએંગે. દરેક ચૂંટણી આવે એટલે કે ભારતીય જનતા પાર્ટી વાળા રામ મંદિરનો પ્રશ્ન લઈને આવી જાય છે, વોટ લઈને જાય છે. અને એ જ કોંગ્રેસ વાળા ચૂંટણી આવે ત્યારે ભગવાન રામનું ભવ્ય મંદિર ન બને એના માટે સુપ્રીમ કોર્ટની અંદર કપિલ સિબ્બલના નેતૃત્વમાં એકવીસ એકવીસ વકીલોની ફોજ ઉતારી હતી. ચૂંટણી વખતે પૂછે ભારતીય જનતા પાર્ટીના નેતાઓને, મંદિર વહી બનાએંગે, તારીખ નહીં બતાએંગે. આજે ગૌરવ સાથે કહી શકીએ છીએ કે ભગવાન રામના ભવ્ય મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ થઈ ગયો. મિત્રો, જે મેં કીધું કે જે કહીએ છે કરીએ છે, આજે ગૌરવ સાથે ભારતીય જનતા પાર્ટીનું નેતૃત્વ એ કહી શકે છે કે દુનિયા દેખ રહી, દુનિયા દેખ રહી હમ વચન કેસે નિભાતે હૈ, જબ સોગંદ રામ કી ખાતે હૈ તબ મંદિર વહી બનાતે હૈ.